નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે એક ખાસ અને મહત્વપૂર્ણ સમાચારથી. આપણે વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં મોતી ઘોઘા રોડ પર એક વ્યક્તિ વીજ પોલ પર ચડી ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ તેને ભાડાની ગાડીનું ભાડું ચૂકવવું ન પડે તે માટે આ સમગ્ર તરકટ રચ્યું હતું. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ લુણાવાડા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે સૌપ્રથમ સુરક્ષાના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો અને ત્યારબાદ લુણાવાડા નગરપાલિકાની હાઇડ્રોલિક ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે સતર્કતા દાખવી અને યુવકને હેમખેમ રીતે નીચે ઉતાર્યો હતો. આ મામલે પોલીસે યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે ભાવનગરની, તો ભાવનગર શહેરમાં વરસાદ વિઘ્ન બન્યો છે. ખેલૈયાઓ માટે ખાસ કરીને ચિંતા લઈને આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીને લઈ ભાવનગરે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે આજે રવિવાર અને નવરાત્રીના સાતમા નોરતે ખેલૈયાઓનો ઉત્સાહ પણ ડબલ હતો, પરંતુ આજે સવારથી જ પડી રહેલા વરસાદે ખેલૈયાઓના ઉત્સાહ પર આ વરસાદનું વિઘ્ન ઊભું કરી દીધું છે તેવું લાગી રહ્યું છે. અને ત્યારે ભાવનગરમાં ચારથી પાંચ ટ્રેડિશનલ ગરબાના મોટા આયોજન થતા છે, પરંતુ આજે શરૂ થઈ શકે તેવી શક્યતા પણ નહીવત જોવા મળી રહી છે. આજ છે આ જે દ્રશ્યો સામે આવ્યા છે શહેરમાં આવેલા રિંગ રોડના ઝાંઝર નવરાત્રી મહોત્સવના આયોજનના છે. વરસાદના કારણે ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે આયોજકો અને ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા છે.
રાણા અજયસિંહ, ઝાંઝર ગ્રુપ ઓફ ભાવનગર, બે હજાર પચીસ નવરાત્રિ મહોત્સવ.
સર, વાત કરીએ, વરસાદ વિલન બન્યો, શું કહેશો?
વરસાદ પૂરેપૂરો અમને વિઘ્ન બન્યો છે. સામાન્ય વરસાદ હોય ત્યાં સુધીની અમારી ફૂલ તૈયારી હતી. ઇલેક્ટ્રોનિક્સ જેટલી વસ્તુ હોય આ તે સેફ કરવાની આજે તે આ સવારથી જ તે અતિ વરસાદ છે, એના કારણે આખો પ્રોગ્રામ ડિસ્ટર્બ થઈ ગયો છે. આ કુદરતી આફત જેને કહેવાય, હવે એને પહોંચી શકાય એવું કોઈ છે નહીં. આજનો દિવસ રવિવાર હોય અમારી માટે ખૂબ જ મહત્વનો હતો અને ખેલૈયાઓ માટે પણ ખૂબ જ મહત્વનો હતો. હવે એ અમને ખૂબ જ દુઃખદ છે કે આજનો દિવસ અમે ખેલૈયાઓને રમાડી શકીએ એ પોઝિશન નથી. અમે સેફ કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા પણ હવે કોઈ નથી. આના કારણે નુકસાન પણ અમને ઘણું બધું થયું છે. હોર્ડિંગ્સ અમારા હોય, બેનર્સ હોય, કાપડના જે કાંઈ સુશોભન હોય એ બધું પલળી ચૂક્યું છે. એના કારણે ખૂબ જ અમારે નુકસાન થયેલું છે.
મારું નામ છે ભાવેશ, ફીલ the bit garba classes ભાવનગરમાં. તો એઝ અ ગ્રુપ ઓનર તરીકે અમને બધા ખેલૈયાના ફોન આવતા હોય છે કે ભાઈ, આજે આટલા ભારે વરસાદની લીધે આયોજન શરૂ થવાનું છે કે બંધ રહેવાનું છે? તો અમારે બધાને જવાબ દેવાના આવતા હોય છે. તો અમારું કહેવાનું એમ છે કે જો આયોજન આપણને આટલી મહેનતથી આટલું સારું આયોજન આપતું હોય છે અને તમે જેટલાનો પાસ ખરીદો છો એની કરતાં પણ વધારે ખર્ચો આપી અને તમને સારી સિક્યોરિટી, સારું આયોજન આપતું હોય છે, તો આપણા ખેલૈયા મિત્રોની એટલી ફરજ બને કે આપણે આયોજનને સમજીએ અને એ લોકોને સહકાર આપીએ. તો એ લોકોનું જે કાંઈ ડિસિઝન હોય તો એ લોકોને આપણે સમજીએ અને સારી રીતે આપણું આયોજન એ લોકો આપણને સારું આપી શકે એવી આપણે અપેક્ષા રાખીએ. તો આયોજનના ડિસિઝનને આપણે માન આપીએ એવો પ્રયાસ કરે છે આયોજન.
મારું નામ સોલંકી સંજય, ડી સ્ટાર ગ્રુપ ઝાંઝરમાં રમીએ છીએ અમે. અને આ વર્ષે વરસાદ પડ્યો એ બરાબર છે, પણ અમારા ખેલૈયાઓ એટલા ઉત્સુક છે કે એ પ્રોપર રમવા માટે તૈયાર છે અને આયોજક પણ એવા એટલા સક્ષમ છે કે લાસ્ટમાં એવું કીધું કે આપણે છેલ્લે વાગે રેનકોટ રેન વરસાદ કરી નાખશું, રેન થીમ કરી લેશું, પણ રમાડવાના છે. બને ત્યાં સુધી લોકોનો પ્રયત્ન એવો રહે છે કે આજે આયોજન શરૂ રહે અને બધા ખેલૈયાઓ આવે એવી બધાની આપણે આયોજકની અને અમારી બધાની તૈયારી.
સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે ઓલપાડની, તો ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સેવા પખવાડિયા અંતર્ગત શહેરી ખાતે આવેલ જીવન રક્ષા હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર અને સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું અને તેમજ સર્વ રોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. સાયણ જીવન રક્ષા ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ તેમજ સાયણ સુગરના પ્રમુખ રાકેશભાઈ પટેલ, તાલુકા ભાજપ સંગઠન ટીમ સાથે કેમ્પમાં બ્લડ ડોનેશન કરનારા રક્તદાતાઓની રૂબરૂ મુલાકાત લઈ પ્રોત્સાહિત કર્યા હતા. આ કેમ્પમાં એકસો પચાસથી વધુ રક્તદાતાઓએ બ્લડ ડોનેશન કર્યું હતું. આ પ્રસંગે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ પણ યોજાતા સાયણ સહિત આજુબાજુના અનેક ગામના દર્દીઓએ જીવન રક્ષા હોસ્પિટલના વિવિધ રોગના નિષ્ણાત તબીબોની સેવાનો જે છે લાભ લીધો હતો. અને ત્યારબાદ સાયણ ખાતે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં ઓલપાડ તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ સાયણની ત્રણ સીટો ઉપર સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવેલા જે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ સાથે રનિંગ કામો તથા સરકારની ગ્રાન્ટ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે વિવિધ કામોની સમીક્ષા કરી વિવિધ યોજનાઓ, વિકાસના કામોની ચર્ચાઓ કરી હતી. આ બેઠકમાં સાયણની મહિલા સરપંચ ભાવનાબેન પટેલ, પરિયા ગામના સરપંચ અનિરુદ્ધસિંહ, દેલાડની મહિલા સરપંચ વીનાબેન પટેલ તથા તાલુકા પંચાયતના ત્રણેય ચૂંટાયેલા સભ્યો અને ભાજપના પદાધિકારીઓ સાથે ચર્ચા કરી અને સરકારની લાભાર્થી જે યોજનાઓ છે તેનો લાભ અપાવવા અનુરોધ કર્યો હતો.
આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, બ્રિજેશ પટેલ, મહામંત્રી સુનિલભાઈ પટેલ, ભાવિન પટેલ, લાલુ પાઠક સહિત સંગઠનની ટીમ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ઓલપાડથી સમાચાર છે. જણાવી દઈએ, વન અને પર્યાવરણ મંત્રીએ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા છે. ત્યાં ઓલપાડમાં રક્તદાન શિબિર અને સર્વનિદાન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પચાસથી વધુ રક્તદાતાઓએ ત્યાં પહોંચી અને બ્લડ ડોનેશન કર્યું છે. સાથે જણાવી દઈએ કે વિકાસ કામો અને યોજનાઓની પણ સાથે સાથે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. આ તરફ હવે સમાચારોમાં આપણે વાત કરીએ નવસારીની, તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના જૂજ ગામે એક નોંધપાત્ર કિસ્સો સામે આવ્યો છે. આદિવાસી પરિવારોને તેમના જમીન પરથી બેદખલ કરવા માટેનું કારસો રચાઈ રહ્યો છે. વાંસદા નજીક જૂજ ગામે કેટલાક આદિવાસી પરિવારોને સુરતના કેટલાક વગદાર વ્યક્તિઓ હિતેશ પુરોહિત, અક્ષય પુરોહિત, વકીલ અવિનાશ પંડ્યા, નિમેશ પુરોહિત અને મંથન પુરોહિત સામે ફરિયાદ પણ નોંધાઈ છે. ધાક ધમકી આપીને જામીનમાંથી આ બેદખલ કરવાની ફરિયાદ ઉલ્લેખ કરે છે. નવાઈની વાત તો એ છે કે પોલીસ પ્રશાસન પણ એમની ફરિયાદ તો સ્વીકાર કરે છે, પણ આગળની કોઈ પણ કાર્યવાહી કરતી નથી. સરકાર તરફથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ ધારો ઓગણીસો નેવ્યાસીની વાતો તો થાય છે, પણ કદાચ વાંસદાના સંધિ અધિકારી એને માહિરને કાને આ વાત પહોંચતી નથી. ત્યારે India News Gujarat ના આ સમગ્ર દુર્ઘટનાની ગંભીરપણે નોંધ લે છે. પ્રતાડિત પરિવાર એમની વ્યથા જણાવશે.
વાંસદા તાલુકામાં તાલુકાના જૂજ ગામ, જે ખૂબ અંતરિયાળ વિસ્તારનું ગામ છે, ત્યાં આદિવાસીઓ પરંપરાગત રીતે પોતાની ખેતીઓ કરતા આવ્યા છે અને પેટીઓ રળતા આવ્યા છે. તો આ આદિવાસીઓને સુરતથી આવીને ધાકધમકી આપીને જગ્યા ખાલી કરાવવાની વાત ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ધ્યાન પર આવી. ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતે સ્થળ તપાસ કરી છે. પોલીસમાં જ્યારે ફરિયાદ નોંધાવી ત્યારે પોલીસ તરફથી એ ફરિયાદનું યોગ્ય નિકાલ નથી આવતો અને એના પર ધ્યાન દોરવામાં નથી આવતું. તો આ અંગે India News Gujarat પોલીસને યોગ્ય કાર્યવાહી કરવા માટે પ્રકાશ પાડે છે.
આ ઓગણીસો સોળનુંમાંથી આ જમીન મેં ખેડતો છું અને આ જમીન સામે છે, આ મેં બતાવું. હા, આમાં છે ને સુરતવાળા આવીને મને ધમકી આપે કે આ દિવાળી પછી જમીન છોડી દેજે. તો આ જમીન મેં પછી પોલીસ સ્ટેશન મેં અરજી આપી. પોલીસ સ્ટેશન અરજી આપી, એમાં સાહેબ લોકોને અરજી આપી, પછી સાહેબ લોકો આ તપાસ કરવા આવ્યા નથી. પોલીસમાં ફરિયાદ કરેલી છે, તેનું કંઈ જવાબ આવ્યા નથી, તપાસ કરી નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે વડોદરાની, તો સિનેમાઘરોમાં ગુજરાતી કલાકાર તરીકે ધૂમ મચાવનાર યશ સોની ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલની મુલાકાત લીધી હતી. યશ સોનીનું આગામી ચણિયા ચોળી મૂવી આવી રહી છે અને ત્યારે જેના પ્રમોશન માટે આવ્યા હતા અને વીએનએફના ગરબા જોઈ યશ સોની પણ ઉત્સાહી થઈ ગયા હતા. વીએનએફ ગરબામાં આરતી કરી માતાજીના ચરણોમાં આશીર્વાદ લીધા હતા. ગરબા રસિકોએ તેમનો જોશ વધાર્યો હતો. સાથે જ આ ફિલ્મમાં સ્કેમ પણ તૈયાર થયું છે અને તેથી લોકોને અપીલ કરી હતી અને આ કોઈ પણ લાલચમાં નહીં આવવું અને ખાસ કરીને સાયબર ફ્રોડથી દૂર રહેવું. વીએનએફ આવી ખૂબ સારું ફીલ થયું છે અને હું બીજી વખત આવ્યો છું. અહીં ખૂબ સારું ડેકોરેશન કર્યું છે. કોઈ પણ લિંક ખોલતા પહેલા સાવચેત રહેવું જોઈએ તેવું તેમણે ખાસ કરીને યુવાનોને જાહેર મંચ પરથી શીખ આપી હતી.
બહુ જ સરસ ફીલ થઈ રહ્યું છે. વીએનએફમાં હું બીજી વખત આવ્યો છું અને ઉમળકો અને ઉત્સાહ ઓર વધારે વધી ગયો છે. હું લગભગ ત્રણ વર્ષ પહેલાં આવેલો. ગજબ લેવલનું ડેકોરેશન છે, ગજબ લેવલની એનર્જી છે, લોકોનો ઉમળકો બહુ જ વધારે છે અને બહુ લકી ફીલ થાય છે કે અમારી આવનારી ફિલ્મ ચણિયાટોળીના પ્રમોશન્સના લીધે મને આખા ગુજરાતના ગરબા એક્સપ્લોર કરવા મળી રહ્યા છે. બટ I must સે કે આખા ગુજરાતમાં બરોડા ખરેખર એક અવ્વલ લેવલ પર છે, એક એનું સ્થાન એક અલગ જગ્યાએ છે ગરબાને લઈને.
આવનાર સમયમાં આપની ફિલ્મ પણ આવી રહી છે ચણિયા ટોળી, શું કહેશો, શું ખાસ રહેશે એમાં?
બહુ સ્પેશિયલ ફિલ્મ છે ચણિયાટોળી. એક માણસ છે કે જેને દુનિયા સાથે સ્કેમ કરી દેવો છે, એને બેંક લૂંટવી છે, પણ એને જે ટોળી મળી છે એ ગામડાની સાત અભણ સ્ત્રીઓ મળી છે. સાત અભણ સ્ત્રીઓ અને એક દાદા જે બી અભણ, જે લોકો ક્યારેય બેંક બી નથી ગયા. હવે કઈ રીતે આ માણસ આ લોકો સાથે બેંક લૂંટશે, એમાં શું ગુફઅપ થશે, શું હાસ્યાસ્પદ પરિસ્થિતિઓ ઊભી થશે, એના વિશેની અમારી ફિલ્મ છે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરાના એશિયા કપમાં ભારત વર્સિસ પાકિસ્તાનનો ફાઇનલ મુકાબલો છે અને ત્યારે ભારતે પાકિસ્તાનને એશિયા કપની બે મેચોમાં પરાસ્ત કર્યો છે. વડોદરાના ક્રિકેટ પ્રેમીઓમાં ફાઇનલ મેચને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે ઇન્ડિયા ન્યૂઝ જે છે ત્યારે ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે ઇન્ડિયાની જીતને પહેલાથી જ વધાવવા માટે વડોદરાવાસીઓ પહોંચ્યા હતા. અમારી ટીમ પણ પહોંચી હતી અને વાત કરી. અભિષેક શર્મા, સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા મેચ વિનર સાબિત થઈ શકે તેવું ક્રિકેટ પ્રેમીએ જણાવ્યું હતું. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયાએ આપવું નિવેદન આપ્યું છે. હાઈ સ્કોરિંગ મુકાબલો નહીં રહે, કોમ્પિટિટિવ રહેશે. ભારતીય ડ્રેસિંગ રૂમનો માહોલ સકારાત્મક. સતત મેચ ભારત જીત્યું છે, પણ આજે થોડા પ્રેશરમાં હોઈ શકે. હાર્દિક પંડ્યા કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ ખેલાડી છે. ત્યારે અભિષેક શર્માની ક્લીન બોલિંગ સાથે એ સારા એક ખેલાડી છે, તે અદ્ભુત એ ટેલેન્ટ ધરાવે છે તેવું વડોદરાવાસી જે છે ક્રિકેટ પ્રેમીઓ જે છે, આજે અમારી ટીમ જ્યારે પહોંચી હતી ક્રિકેટ પ્રેમીઓ સાથે વાત કરવા માટે, ત્યારે તે લોકોએ આ સમગ્ર ક્રિકેટ આજે જે ફાઇનલ મેચ છે તેને લઈને એ લોકોએ આ બધું જણાવ્યું હતું.
देखिए, जिससे जो पिछला मैच श्रीलंका ने भी भारत के खिलाफ खेला, इस तरह का मैच भारत के लिए होना बहुत ज़रूरी था। एक कांटे का मुकाबला होता है तो आपकी स्किल, टेम्परामेंट सब कुछ टेस्ट होता है। तो पिछले मैच में सभी प्लेयर्स का टेस्ट हो गया है, पर अगर इस टूर्नामेंट में देखा है तो कोई किसी तरह का कंपटीशन दिखा नहीं किसी भी टीम से। पिछले मैच में देखा श्रीलंका के खिलाफ से लगातार भारत की टीम जीतते आई, कहीं प्लेयर को ज़्यादा मौका नहीं मिला है अपना प्रदर्शन दिखाने के लिए, अपना स्किल, टेम्परामेंट दिखाने के लिए। पिछले मैच में मिला था तो सारे गेंदबाजों ने अच्छी की, बल्लेबाजों ने अच्छा किया। फ्रेश विकेट था, दो सौ रन का आंकड़ा पार किया, नहीं तो डेढ़ सौ एक सौ अस्सी रन एक विनिंग टोटल था। पर पिछली जिस तरह की मैच हुई है तो उम्मीद करते हैं कि भारत उसी तरह का आज प्रदर्शन करेगी फाइनल में भी, जिस तरह पिछले दो मैचेस पाकिस्तान के खिलाफ किया है।
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા વિશ્વ નદી દિવસે વિશ્વામિત્રી નદી ખાતે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વિશ્વ નદી દિવસ નિમિત્તે વડોદરા શહેરની સામાજિક સંસ્થા દ્વારા વિશ્વામિત્રી નદી ખાતે ચિત્ર સ્પર્ધા પ્રદર્શન સાથે ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં વિશ્વ નદી દિવસ નિમિત્તે સેવા સમિતિ અને સહયોગી સંસ્થાઓ દ્વારા વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી પ્રાચીન વિશ્વામિત્રી નદીને શુદ્ધ કરવા માટે ચિત્ર સ્પર્ધા પ્રદર્શન સાથે ગાયત્રી હવનનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તંત્રના પાપે વિશ્વામિત્રી નદી દૂષિત થઈ રહી છે અને જેને લઈને વડોદરા શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિશ્વામિત્રીને શુદ્ધ કરવા માટે લડત આપી રહ્યા છે. ત્યારે આજે વિશ્વ નદી દિવસ નિમિત્તે વડોદરા શહેર કાલાઘોડા પાસે આવેલા વિશ્વામિત્રી ઘાટ પર ચિત્ર સ્પર્ધા અને ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું.
છે. એના નિમિત્તે અમે વિશ્વામિત્રી નદી કિનારે ગાયત્રી મંત્ર દ્વારા વિશ્વામિત્રીને જલ્દી રિકવરી થાય એના માટેની પ્રાર્થના કરીશું, નદીની પૂજા કરીશું, એની ક્ષમા યાચના કરીશું. અને અમે વિશ્વામિત્રી આખી નદીને એક પોસ્ટરમાં સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે એક વિશ્વામિત્રી માતા બીમાર છે, જેની હમણાં સર્જરી થઈ છે, એના ખોળામાં હજારો જળચર જીવો રમે છે, એના કિનારે માટીમાં જળચર નભચર જીવો અને ખચ્ચર જીવો નભે છે. તો એની જે વેદના છે કે નદીના અભિન્ન અંગો કોતરોમાં દબાઈ ગયા છે અને એની ઉપર નંબર પાડીને બાંધકામ થઈ ગયું છે, આ બધી વેદના પોસ્ટર દ્વારા સમજાવવાનો પ્રયાસ કર્યો છે. અને પર્યાવરણના મુખ્ય સાત ઘટકો છે એને અમે એક પોસ્ટરમાં બતાવવાનો પ્રયાસ કર્યો છે કે એકદમ સિમ્પલ છે. જે મેં પાંચમા ધોરણમાં ભણતો હતો ત્યારે આ બધું મેં શીખેલો હતો, એટલે કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી વિશ્વામિત્રી માટે. તમને તાવ આવ્યું હોય તો પેરાસિટામોલ બહુ થઈ ગઈ, એના માટે કંઈ સર્જરી ના કરવાની હોય, પણ એના માટે જે ફંડ ફાળવવામાં આવ્યું તો પછી વાપરી જ નાખવાનું એવા ધ્યેયથી વિશ્વામિત્રીનું સારું કામ કરવામાં નાશ ભેગો સત્યાનાશ પણ થયો છે ને સૂકા ભેગું લીલું બી ઘણું જળ્યું છે, સળગી ગયું છે, એટલે એની અમને દુઃખ છે. એટલે એ દુઃખદ સાથે અમે આજે આ પ્રોગ્રામનું સેલિબ્રેશન.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો શહીદ ભગતસિંહની એકસો અઢારમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભગતસિંહના વિચારો આજે પણ લોકો માટે પ્રેરણારૂપ બને છે. ખાસ કરીને યુવાનો ભગતસિંહને પોતાના આદર્શ માને છે. ભગતસિંહના નામથી જ એક ખુમારી વર્તાય છે અને આઝાદીની લડાઈમાં એમનું આગવું યોગદાન પણ છે. ત્યારે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસી આપી દીધી હતી. અઠ્યાવીસ સપ્ટેમ્બરના દિવસે ભગતસિંહનો જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર ન્યાય મંદિર પાસે આવેલા શહીદ ભગતસિંહની પ્રતિમાને કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે સાથે શહીદ ભગતસિંહજીએ કરેલા જે કાર્યો છે તેને યાદ કર્યા હતા અને આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા, સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર ભગતસિંહ, શહીદ ભગતસિંહની જન્મ જયંતિ છે અને જન્મ જયંતિના ઉપલક્ષમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવા આવ્યા છે. હું આપના માધ્યમથી લોકોને પૂછવા માગું છું કે જન્મ અને જન્મની અંદર એક નાની વયે ફાંસીના તખ્તા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી? શું એટલા માટે ફાંસીના તખ્તા પર ચડેલા? બ્રિટિશ સલ્તનત સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું, અંગ્રેજોને ગોળીથી વીંધી નાખવાનું અને હસતા મોઢે ફાંસી પર ચડી જવા, એ તમામ આઝાદ વીરો જેને આ દેશ આઝાદ કરાયું, આ દિવસ માટે નહોતું કરાયું. એમનું સપનું હતું, इस देश में कोई भूखा नहीं सोएगा, इस देश में कोई अन्याय नहीं सहन करेगा, इस देश में हर વ્યક્તિ બોલને की આઝાદી રખેગા. આમ તમામ ન્યાય મેળવવા માટે આજે આપણે આટલા વર્ષો પછી બી જોઈ રહ્યા છીએ કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે? શું ગરીબથી ગરીબ માણસને ન્યાય મળે છે? શું ગરીબના છોકરાઓને ભણતર મળે છે? वो સપના જો ઉન લોગોને દેખા થા, તો સપના આજે પણ સાકાર થયું નથી. દેશ નો ડાઉટ ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યા છે, પણ દમન, અત્યાચાર, જુલમ, નહીં બોલવાના, નહીં બોલવા દેવું, આ તમામ વાતો આજે પણ જીવિત છે. આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજ આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંહે, સુખદેવ અને રાજગુરુને, જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરીથી એક નઈ આઝાદી તરફ વળીએ. નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે, અન્યાય સામે લડી શકે, એ તમામ બાબતોનું નક્કી કરે છે, નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકોને ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે. અમર રહો,
તો બીજી તરફ વીર ભગતસિંહની અને જ્યારે આપણે વાત કરીએ તો એકસો અઢારમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં ક્રાંતિકારીઓ જે છે તે યોગદાન ભગતસિંહનું નામ લીધા વિના અધૂરું છે. તે એકમાત્ર એવો ક્રાંતિવીર હતા જે લોકોનો વિચારો બદલવાનો વિચાર કરી રહ્યા હતા. અને ત્યારે આજે આપણે ભારતના વીર ક્રાંતિકારી સપૂત શહીદ ભગતસિંહની જન્મ જયંતિ પર તેમને સત સત નમન કરી રહ્યા છીએ અને તેમનું આદર્શ હંમેશા અન્યાયો સામે લડવાનો અને લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનો હતો. તેમને પરિવાર દેશભક્ત હોવાના કારણે બ્રિટિશરો તેમના પરિવારને બળવાખોર માનતા હતા. ત્યારે લાહોર ષડયંત્ર કેસમાં ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને સાથે ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી. ત્યારે ફાંસીની નક્કી કરાયેલી તારીખ તથા સમયના અગિયાર કલાક પહેલા જ તેમને ત્રેવીસ વર્ષની વયે ફાંસી આપવામાં આવી. ત્યારે આજે વીર ભગતસિંહજીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને તેઓના કરેલા કાર્યો યાદ કર્યા હતા.
દિવસે આપણા ભારતના એક સાવજ વીર ભગતસિંહ, જેમનો જન્મ થયો હતો, આજે એમની એકસો અઢારમી જન્મજયંતિ છે. આ નિમિત્તે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો, સદસ્યો, અમે તેમને શુભેચ્છા પાઠવવા અને તે હંમેશા અમર રહે તેવી ઈચ્છાથી તેમને ફૂલહાર કરી અને ભગવાન પાસે પ્રાર્થના માગી છે કે આવા સાવજો ભારતની અંદર હંમેશા પેદા થતા રહે, ઘર ઘર આંગણે આંગણે ભગતસિંહ પેદા થવા જોઈએ, તો જ આ દેશ આગળ વધશે, તો જ આ દેશમાં કંઈક તરક્કી મળશે. પરંતુ આજની જે પરિસ્થિતિ છે એ જોતાં આપણને દેખાઈ આવે છે કે દેશ દિવસે દિવસે ખાડે જઈ રહ્યું છે. પહેલાં ગોરોના ગુલામ હતું, હવે આ કાળાઓના ગુલામ થઈ ગયા છીએ. ગોરાના ગુલામમાંથી તો ભગતસિંહે આપણને આઝાદ કરાવ્યા, પરંતુ આમાંથી આઝાદ કરાવવા માટે ઘેર ઘેર ભગતસિંહની જરૂર છે. જય હિન્દ, જય ભારત.
પાલિકા દ્વારા પુષ્પાંજલિ કરવામાં નથી આવી.
પાલિકા દ્વારા પુષ્પાંજલિ ક્યારેય કોઈ પણ કોઈ પણ શહીદ હોય કે કોઈ પણ એવા નેતા હોય જે લોકો નથી અથવા તો ભારતીય જનતા પાર્ટીના નથી, કોંગ્રેસના કે કોઈ અલગ પક્ષની છે, તેમની કોઈ દિવસ કરવામાં આવતી નથી. તે લોકો ફક્ત અને ફક્ત તેમના ભાજપના જીવતા લોકો જે હજુ જીવી રહ્યા છે એવા લોકોની જ ફૂલહાર સાથે જાણે શ્રદ્ધાંજલિ કરતા હોય અને એક ઉત્સવ મનાવતા હોય, તેમને જીવતાને શ્રદ્ધાંજલિ આપે તેમાંનું છે આ ભારતીય જનતા પાર્ટી. આજે વીર ભગતસિંહ જે ખરેખર દેશ માટે એક બહુ મોટું નામ છે, જેણે પોતાનું જીવ બલિદાન કરી દીધો, એવા વ્યક્તિત્વ માટે કોર્પોરેશન કે ભારતીય જનતા પાર્ટી પાસે સમય નથી કે એમના આજે જન્મદિવસના દિવસે એમની મૂરત પર એક ફૂલહાર ચડાવે અને તેમને લઈ અને દેશભક્તિના ખોટી ખોટી વાતો કરી અને લોકોને ગુમરાહ ન કરે તેવી.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી એરપોર્ટ પર આજે એક ગંભીર દુર્ઘટના થતા થતા રહી ગઈ હતી, જ્યારે એક મિની એરક્રાફ્ટ લેન્ડિંગ દરમિયાન રનવેની સાઈડમાં સરકી ગયું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી, પરંતુ પ્લેનને સામાન્ય નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ આ ઘટના બપોરના સમયે બની હતી. પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું આ મિની પ્લેન રનવે પર લેન્ડિંગ કરી રહ્યું હતું અને જો કે લેન્ડિંગની પ્રક્રિયા દરમિયાન કોઈક કારણોસર એરક્રાફ્ટ જે છે તે નવે પર સીધું રહેવાના બદલે આ તેની નીચેની સાઈડમાં ત્રાસું થઈને સરકી ગયું હતું. એરક્રાફ્ટ નિયંત્રણ બહાર જઈને રનવેની નજીક જમીન પર સરકવા લાગતા ત્યાં હાજર લોકોના જીવ તળવે ચોંટ્યા હતા. ત્યારે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ઘટના કેટલી ગંભીર હતી અને મોટી દુર્ઘટના સર્જાતા માંડ માંડ બચી છે. ત્યારે આ ઘટના બાદ પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા આ બાબતને છુપાવવાના પ્રયાસો પણ થયા હોવાની ચર્ચાઓ શરૂ થઈ હતી. જોકે સોશિયલ મીડિયામાં આ વિડીયો પર આ ઘટનાનો વિડીયો વાયરલ થતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. આખરે અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે આ ઘટનાની પુષ્ટિ કરી હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે એરક્રાફ્ટને નુકસાન થયું છે, પરંતુ સદભાગ્યે કોઈ પણ જાનહાનિ થઈ નથી. આ એક તાલીમી ફ્લાઇટ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અમરેલીમાં એકવાર આ મિની પ્લેન ક્રેશ થવાની ઘટના ઘટી ચૂકી છે અને જેના કારણે આ તાજી ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભા કર્યા છે. કોઈપણ જાનહાનિ ન થતા તંત્ર અને એરપોર્ટ સ્ટાફે હાશકારો અનુભવ્યો હતો.
નીચે ખરી જ ગયું સાકું.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.